મારા વાઘેલા પેઢીની બાપુની મસાણી મેલડીના સૌ ભાઈ ભક્તોને તથા એમની કુળદેવીઓને જાજા રામ રામ. દરેક ભાવિ ભક્તો એમના કુળદેવી, ચડવદેવ, કોઈ પણ દેવની ભક્તિ કરતા હોય પણ તે દેવ એમના કામ ના કરતા હોય એટલે કોઈ બીજા દેવની, કોઈ ભુવા પાસે જાય, કોઈ ગમે તેની જોડે જાય, તે ભુવાઓ એમને એમનું દુઃખ દૂર થાય ને એમને સુખ આવે એના માટે બાધા કે માનતા આપતા હોય. પણ હજુ સુધી સાચા અર્થમાં બાધા અને માનતાનો અર્થ કોઈને ખબર પડી નથી કે કોઈ વ્યવસ્થિત રીતે સમજાવતું પણ નથી કે બાધા અને માનતામાં અર્થ, બાધા અને માનતામાં તફાવત શું. દાખલા તરીકે કોઈ નિસંતાન વ્યક્તિ હોય, જેના શેર માટેની ખોટ હોય, તેવા વ્યક્તિઓ બાધા રાખતા હોય કે હું ફલાણા મંદિરે કે કોઈ માતાજીના કે કોઈ દેવસ્થાને હું ઉઘાડા પગે ચાલતો જઈશ યા ચાલતી જઈશ, કાં તો 1.25 મહિના સુધી હું ચોખા નહીં ખાઉં, ચા નહીં પીવું, દૂધ નહીં પીવું, ચપ્પલ નહીં પહેરવું. આ બધી એક પ્રકારની બાધા કહેવાય. બાધાનો અર્થ છે બંધન. બંધન મતલબ તમે દેવને વચન આપ્યું એટલે તમે બંધાઈ ગયા, એનું નામ બાધા.
પછી કોઈ માતાજીના ભગત હોય, ભુવા હોય, એમની જોડે તમે ગયા હોય, તેમને તમને બાધા આપી હોય કે 1.25 મહિના સુધી આ નહીં કરવાનું, કાં તો ગોળા નહીં ખાવાનો વગેરે વગેરે, કોઈ પણ પ્રકારની મુદ્દત પાડીને ઊભું રાખવામાં આવેલું હોય એને બાધા કહેવાય. મતલબ તમને આટલા મહિના સુધી બંધન કર્યું એને બાધા કહેવાય. પણ મોટા ભાગે બાધાઓ ફળતી નથી એનું મુખ્ય કારણ કે બાધાઓમાં ક્યાંક ને ક્યાંક તમારાથી કચાશ રહી જતી હોય, એ વચનમાંથી તમે ક્યાંક ને ક્યાંક એ વચન તમારાથી તૂટી જતા હોય એટલે તમારાથી બાધા ફળતી નથી હોતી. દાખલા તરીકે કે તમે જાતે બાધા લીધી યા તો કોઈ ભુવાએ કે ભગતે તમને બાધા આપી કે 1.25 મહિના સુધી તમારે પગમાં ચપ્પલ પહેરવા નહીં, તો તમને શેર માટીની ખોટ ભગવાન પૂરા કરશે. પણ કદાચ એવો કોઈ સમય આવી ગયો કે કોઈ લગ્ન પ્રસંગ આવી ગયો કે કોઈ પણ એવો પ્રસંગ આવી ગયો કે તમારે એમાં ચપ્પલ પહેરવા જ પડે એવું હોય, બરોબર. પણ છતાંય તમારી બાધાનું ધ્યાનમાં રાખીને ઘણા લોકો શું કરતા હોય કે ચપ્પલ નહીં પહેરીએ પણ મોજા તો પહેરી શકાય ને એવા. હવે અત્યારે તો જાત જાતના મોજા પણ બજારમાં આવી ગયા છે કે જે પહેરો એટલે તમને ચપ્પલ પહેર્યા હોય કે બૂટ પહેર્યા હોય એવું જ લાગે, એટલે કે એ પણ સચવાઈ જાય ને બાધા પણ સચવાઈ જાય. પણ ના, બાધાનો મતલબ કે તમારા પગમાં કશું પહેરવું નહીં એનો મતલબ બાધા. હવે તમે મોજા પહેરો તોય તમારી બાધા તૂટી જાય. પછી તમે ભુવાના ત્યાં જાઓ, ભગતના ત્યાં જાઓ, એનો દોષ કાઢો કે અમે તમારી બાધા પૂરી કરી પણ કોઈ ફરક પડ્યો નહીં. પણ બાધાના નિયમ કે બાધાને સમજવી કે એને જાણવી તમે જાતે જાણી નથી અને એનું પૂર્ણ પાલન કર્યું નથી એટલે તમારે પડતી નથી. નથી ભુવાનો દોષ કે નથી તમારો દોષ. સાચા અર્થમાં તમારી પાસે પૂર્ણ જ્ઞાન નથી કે નથી ભુવા પાસે જ્ઞાન કે ભગત પાસે, જે તમને પૂરું જ્ઞાન પાડતો નથી એટલે તમને ખબર પડતી નથી. પણ એના કરતાં આ બાધાવાળી જે પરંપરા છે એને છોડીને, એને મૂકીને તમે જો માનતા બાજુ વળતા હોય, માનતાનો અર્થ તમે મનથી માન્યો હોય, તમારો ભાવ, તમારી શ્રદ્ધા, એનાથી તમે મનથી જે પણ માનતા રાખી હોય એ માં તમારો ભાવ જોઈને પૂરું કરતી હોય છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિનું નાનું કામ છે તો પણ દેવી શક્તિઓના તમે મોટા મોટા મઢમાં જાઓ છો તો શ્રીફળ, ચુંદડી, અગરબત્તી આ ત્રણ વસ્તુ તો ચડાવતા જાઓ છો. શ્રીફળ એ દેવનો પ્રસાદ અને ભોગ પણ કહી શકાય. ચુંદડી એ દેવનો પહેરવેશ અને અગરબત્તી એ દેવ માટે અર્પણ કરેલું ધૂપ, જેને ધૂપ ધુમાડા કહીએ આપણે. આ ત્રણ વસ્તુ આવી એટલે દેવને બધું જ મળી ગયું કહેવાય. પણ એવું નથી કે માતા મોટું કામ કરવા માટે મોટી માનતા, તમારો ભાવ જોઈને માતા તમારું કામ કરશે જ. પણ તમારો ભાવ ત્યાં જ ઘટી જતો હોય કે મોટું કામ હોય છતાં પણ તમે એક સામાન્ય માનતા રાખતા હોય, ત્યાં તમારું કામ લેટ થતું હોય કે ગમે તેવું, તો તમારા મનમાં અવનવા વિચારો આવી જતા હોય. પણ એવું નથી, તમારો ભાવ ત્યાં જ ખબર પડી જાય. એના કરતાં તમારો જે પણ ભાવ છે, દેવના ભાવ, દેવ કોઈ પણ દેવ હોય, કોઈ પણ માતાજી હોય, ભગવાન હોય, એ ફક્ત ભાવનું ભૂખ્યું છે. તમે ભાવમાં મતલબ માનેલી માનતામાં બાંધછોડ કરી શકો છો, પણ દેવ નહીં કરે. દેવ ગમે તેવું શ્રીફળ, ચુંદડી, અગરબત્તીમાં મોટા મોટું પણ કામ કરીને આપશે અને નાનામાં નાનું પણ કામ કરીને આપશે. પણ નાની માનતા માનવી કે મોટી માનતા માનવી એ તમારો ભાવ પર નિર્ભર કરતું હોય છે. માનતાનો સાચો અર્થ મનથી માન્યું કે દાખલા તરીકે કોઈ મંદિરે ગયા અને બધા શ્રીફળ, ચુંદડી, અગરબત્તી ચડાવી રહ્યા છે, તમારે કંઈક અલગ ચડાવવાની વસ્તુ થઈ, ઈચ્છા જાગૃત થઈ કે મારે આ નથી ચડાવવું, મારે કંઈક અલગ જ ચડાવવું છે દેવને, જે આ તામસિક વસ્તુઓને છોડી, તો દેવ સ્વીકારવાના જ છે, નથી સ્વીકારવાના એવું નથી. બાધા કરતા પણ જલ્દી જો કામ થતું હોય તો એ માનતાથી થાય. બીજું, તમારી માનતા તમારા ભાવ વગર હંમેશા અધૂરી અધૂરી ને અધૂરી. જ્યાં સુધી તમે સામેવાળા દેવ પર પૂર્ણ સમર્પણ નહીં થાઓ, એના પ્રત્યે પૂર્ણ શ્રદ્ધા કે વિશ્વાસ નહીં હોય, ત્યાં સુધી તમારી માનતા સ્વીકાર નહીં થાય. હવે દાખલા તરીકે કોઈ જોડું પતિ પત્ની મારા સાનિધ્યમાં આવ્યું અને એને માનતા લીધી કે બાપુની મસાણી મેલડીમાં વડોદરા હું તમારી માનતા લઉં છું કે શેર માટીની મારે ખોટ છે, એ મારી પૂરી થાયમાં તો હું તમારા ત્યાં શ્રીફળ, ચુંદડી, અગરબત્તી વત્તા એક પારણું આ માનતામાં અર્પણ કરીશ.
પણ એનો મારા પ્રત્યે જો અતૂટ ભાવ અને શ્રદ્ધા અને વિશ્વાસ હશે તો હું ભગવાનના ઘેર જઈને એના માટે શેર માટીની ખોટ જે એને છે એ ભગવાનના ઘેર જઈને માટી માંગી લાવીશ અને એના ખોળામાં હું મસાણી મેલડી અર્પણ કરીશ અને એની મનોકામના પણ પૂર્ણ કરીશ. પણ પથ્થર પથ્થર જેટલા દેવ પૂજ્યા હોય છતાંય તમને જો આ આવી માનતા ભગવાન પૂરી ના કરતા હોય તો તમને કંઈક તકલીફ યા કંઈક અડચણ કોઈ પણ દેવગતિની હોવી જોઈએ એવું તમારે સમજી લેવું. કદાચ આવી મારા નામથી માનતા રાખશો તો એવા ભાવિ ભક્તોની હું 100% માનતા હું માતા પૂરી કરીશ. પણ ઘણાના વિચારો કેવા હોય છે કે તમને જે વસ્તુ, જે તમારો વંશ ચલાવનાર, જે તમારો કુળનો દીપક હું ભગવાનના ઘેર જઈને માતા લઈને આવતી હોય તો તમે તમારા બાળકોની શું તમે એની કદર કરો, શું એની કિંમત કરો છો? કોઈ પણ આશીર્વાદ એની કિંમત થતી નથી. આ એક પ્રકારનો મારો આશીર્વાદ જ કહેવાય કે હું ભગવાનના ઘેર જઈને તમારા માટે શેર માટેની ખોટ પૂરી કરું તો એક પ્રકારનો તમારા માટે આશીર્વાદ જ કહેવાય. પણ જે તમે માનતામાં અર્પણ કરી રહ્યા છો એમાં તમારો ભાવ કેટલો, ત્યાં નક્કી થતું હોય છે બધું. તો ભાવ તમારા ભાવ પર રાખજો. હું માતા એવું નથી કહેતી કે તમે મને સોના ચાંદીના પારણા આલજો, તમારા ભાવ મુજબ આલજો. પણ કદાચ કોઈ ભાવિક, કોઈ ભક્ત બાપુની મસાણી મેલડી કરીને આવું નામ લઈને વડોદરાની બાપુની મસાણી મેલડી માં તારા નામની માનતા રાખું છું, મારી શેર માટીની ખોટ પૂરી કરજે માં, તો હું તારા પારણે આટલી માનતા હું ચડાવીશ અને મારા બાળકનું નામ તારા હાથે કરાવડાવીશ, એવી જો કદાચ માનતા રાખે તો હું એ દરેક ભાવિ ભક્તોની માનતા હું બાપુની મસાણી મેલડી, કાળા ભગતની મસાણી મેલડી હું 100% એ માનતા પૂરી કરીશ. એવા મારા દરેક ભાવિ ભક્તોને, ભાવવાળા ભાવિ ભક્તોને મારા વચન છે. પણ કદાચ કોઈ ભાવિ ભક્તને એ માનતા પૂરી ના થતી હોય તો તમારી એ વસ્તુ સમજી લેવું કે તમને કોઈ દેવની નડતર 100% હશે તો જ તમારી આ માનતા પૂરી નહીં થઈ હોય. પણ એવા ભાવિ ભક્તોએ નંબર લખાઈને મને 100% પૂછવું, હું એમને 100% એ દેવનું નિરાકરણ બતાવીશ. તમારે એ રસ્તે ચાલવાનું છે, હું તો ફક્ત રસ્તો બતાવીશ, એ રસ્તાનું સમાધાન તમારે કરવાનું. એના પછી જો કદાચ તમારા ખોળીએ વધારે નહીં, 13થી 14 મહિને જો કદાચ તમારા આંગણામાં બાળકની કિલકારીઓ ના પડાવું તો હું બાપુની મસાણી મેલડી મટી જાઉં. ભલે મારા સૌ ભાઈ ભક્તોને ખૂબ ખૂબ જાજા રામ રામ. કદાચ એકવાર અનુભવ કરી જોજો, એકવાર પારખા કરી જોજો. શ્રદ્ધા ભાવવાળાને કહું છું, પારખા લેવાવાળાઓને નહીં, પણ ભાવથી એકવાર કદાચ માનતા રાખી જોજો કે વડોદરામાં બેઠેલી, તરસાલીમાં બેઠેલી બાપુની મસાણી મેલડીમાં જો તું કદાચ ખરેખર માં પૂજાતી હોય તો માં મેં તારું નામ સાંભળ્યું અને માં તારા નામથી માનતા રાખું છું, માં મારી આટલી મનોકામના પૂર્ણ કરજે. તો હું મસાણી મેલડી મારા વચન છે, હું એ દરેક ભાઈ ભક્તોની યોગ્ય માનતા હું 100% પૂરી કરીશ અને એ માનતા અઠવાડિયામાં પૂરી કરજો. હું માનતા તમારી સ્વીકારવામાં વાર નહીં લગાડું, તમે પૂરી કરવામાં વાર ના કરતા, કારણ કે મને માતાને કામ જેટલું જલ્દી કરું એટલો જસ લેવાનો પણ મને વધારે આનંદ મળશે તમારી જોડે. ભલે સૌ ભાઈ ભક્તોને મારા વડોદરાથી બાપુની મસાણી મેલડી, કાળા ભગતની મસાણી મેલડીના સૌને ઝાઝા રામ રામ અને સૌને ખૂબ ખૂબ આશીર્વાદ.